નમસ્કાર દર્શક મિત્રો, હું છું લક્ષ્મણભાઈ કારેલિયા અને આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ચોટીલાથી નવાગામ રોડ ઉપર જેમ કે માંધાતા સોસાયટી એક બની રહી છે, તેમાં બસોથી પણ વધારે મકાનનું બાંધકામ કરવામાં આવેલ છે અને કામકાજ ચાલુ પણ છે. જેમાં આપણે બત્રીસ મકાન તો જો ઓલરેડી કમ્પ્લીટ થઈ ચૂક્યા છે અને એમાં ઉત્તમ સુવિધા આપવામાં આવશે, જેમ કે પાણી, વીજળી, રસ્તા તેમજ બધી પણ સુવિધા આપવામાં આવે છે. અને આપણે લોકેશન અમારું છે, ઓફિસની મુલાકાત લેવા માટે છે ચોટીલાથી નેશનલ અમદાવાદ હાઈવે ઉપર કનૈયા હોટલ, જેમનો મોબાઈલ નંબર છે એકાણું જીરો બાસઠ બત્રીસ સાત આડત્રીસ અને બીજો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત નવ્વાણું નવ્વાણું બે એકાશી. તો અવશ્ય એકવાર મુલાકાત લ્યો અને મકાન ઉપર લોન પણ કરી આપો. નમસ્કાર દર્શક મિત્રો, હું છું લક્ષ્મણભાઈ કારેલિયા અને અત્યારે અમે ચોટીલાથી નજીક જે નવા ગામ, થાન રોડેથી બે કિલોમીટર નવા ગામ છે ત્યાં આવેલા છે. અમે એક સોસાયટી, જેમને સોસાયટીનું નામ છે માંધાતા સોસાયટી, જેમાં બસોથી પણ વધારે મકાન બની રહ્યા છે અને ઓલરેડી આમાં બત્રીસ મકાન તો તમે પાછળ જોઈ શકો છો, ફાઇનલી કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. તો વ્યાજબી દરે મકાન આપવામાં આવશે અને મકાનની નોંધણી કરવા માટે અવશ્ય ઓફિસની મુલાકાત કરો. જેમ કે એમનો નંબર છે એકાણું જીરો બાસઠ બત્રીસ સાત આડત્રીસ અને બીજો નંબર છે નવ્વાણું જીરો નવ્વાણું નવ્વાણું બે એકાશી. ચોટીલાથી આઠ કિલોમીટર અમદાવાદ હાઈવે ઉપર કનૈયા હોટલ એન્ડ જોગરાણા પેટ્રોલિયમ. તો અવશ્ય એકવાર મુલાકાત કરો.